માવા.
કેટલા વાળા?
બે માવા કહું.
અમારે સિક્સ વ્હીલ છે, આમ બધા.
જો જો. જય માતાજી બધા મિત્રોને, આનો હું છું હિતેશ. એક નવા વિડીયોમાં તમારું બધાનું સ્વાગત કરું છું. અને અત્યારે જો મસ્ત મજાનો તૈયાર થઈને નાસ્તો કરીને પછી અગાસીમાં આવતો રહ્યો છું આવું. અને અત્યારે જો મસ્ત વાતાવરણ કેવું થઈ ગયું આજનું. પથારી જ એમને પડીશ. આપણું ઘર. અને અત્યારે જો મસ્ત મજાનો તૈયાર થઈ ગયો છે અને આ છે આસપાસનો નજારો, મસ્ત મજાનો નેચરલ વાતાવરણ. ચલો વીડિયો કન્ટિન્યુ જોતા રહેજો. જો હંસ ત્યાં તુષાર પાસે ગયો છે. માણસો છોકરા ગાડીમાં રખડે, આમાં છોકરા ટ્રેક્ટરમાં રખડે. જો જો જો
અમારે સિક્સ વ્હીલ છે, બધા ફોર વ્હીલમાં જતા હોય. અમારે સિક્સ વ્હીલ છે, આમ બધા ફોર વ્હીલમાં જતા હોય.
જો જો.
A few moments later.
બપોરનું જમીન આવતો રહ્યો છું અને અત્યારે મસ્ત મજાનો વરસાદ ગાજે છે, રોડે છે એમ. અને અત્યારે જો ગરમી છે તો જઈ નથી આવતી, જ્યારે પવન નથી. વરસાદ ચાલુ થઈ ગયો છે ધીમે ધીમે. અમારે ક્યારે આવે કોને ખબર. કાંઈ નહીં, હવે ઘડીક વાર આરામ કરી લઉં, ત્યાં સુધી વીડિયો કન્ટિન્યુ જોતા રહીજો. અને આ છે મસ્ત મજાનો માહોલ. એટલે જો હવે અહીં ઊભો છું, પક્ષીઓ કેવા તાર માથે બેઠા છે. તો દોસ્તો હવે દસ પંદર મિનિટ આરામ કરી લેવી, પછી હું તમને મળું છું. ત્યાં સુધી વીડિયો કન્ટિન્યુ જોતા રહેજો.
A few moments later.
જાગી ગયો છું. તો ફાઇનલી દોસ્તો જો અત્યારે વરસાદનો માહોલ જામ્યો છે, મસ્ત મજાનો. ચાલો યો તો જો તૈયાર થઈ ગયો છું અને વાગી ગયા છે પાંચ અને અત્યારે જવાનું છે મારે લાઠી વાળ કપાવવા માટે. એટલે છે ને વીડિયો કન્ટિન્યુ જોતા રહેજો. અને અત્યારે વધારે ગરમી થઈ છે, ઉકળાટ થાય છે બહુ જ, તડકો જો બપોરે વરસાદ સારો આવી ગયો છે, તો આ બધું ભીન પાણી ભરાઈ ગયા છે. એટલે વીડિયો કન્ટિન્યુ જોતા રહેજો. અને હું જાઉં છું લાઠી. ઘરે પોગી ગયા ને લાઠીથી આવતો રહ્યો, વાળ બાળ કપી નાખ્યા છે, દાઢી કરાવી નથી, એ બધા ઊભા છે. જયદીપ, હું તાર લેવું છે?
બે માવા.
કેટલા વાળા?
બે માવા કહું.
કેટલા વાળા? આ પૂછતો હોય થોડવા માં હબદાય.
A few moments later.
દોસ્તો, ફૂલ અંધારું થવાની તૈયારી છે, તો બધા રસોઈ બનાવવા મીણા છે. અને વીડિયો સારો લાગ્યો તો વિડીયોને લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા દોસ્તોને શેર કરી દેજો. કારણ કે હું જલ્દી વીડિયો એટલા માટે એન્ડ કરી દઉં છું કારણ કે હું મારા પાસે એડિટ કરવાનો સમય નથી રહેતો ને એટલા માટે. એટલે વિડીયોને લાઈક કરી દેજો અને બધાને ગુડ નાઇટ અને જય માતાજી.